હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 8 એકમ 2 ભારતમાં બ્રિટિશ શાસન તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. તો તેમાં એમસીક્યુના જવાબ મેં સાચું કરીને ટીક કર્યા છે, તે રીતે લખવાના રહેશે, બરાબર? તમે પણ ટીક જ કરી દેજો આ રીતે. ત્યાર પછી 7, 8 અને 9ના જવાબ આ રીતે રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 2, એનો જવાબ આ રીતે રહેશે, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. ત્યાર પછી પ્રશ્ન 3, સાચું છે કે ખોટું તે આ રીતે કરવાનું રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 4, મને ઓળખો, એનો જવાબ આ રીતે કરવાનો રહેશે. જોડકા જોડો, એનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 6, જે ખોટું છે એ ચેકી નાખવાનું છે અને એ વાક્ય ફરીથી નીચે લીટીમાં લખવાનું છે, બરાબર? એટલે આ રીતે લખવાના રહેશે તમારે. હવે પારિભાષિક શબ્દો સમજાવો, એના જવાબ આ રીતે લખવાના રહેશે તમારે. પહેલું છે ઇજારો, બીજું છે સ્થળાંતરીય ખેતી અને ત્યાર પછી આવશે વેપારીકરણ. એના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી એક બે વાક્યમાં જવાબ આપવાના છે. એમાં પહેલો છે આ, પછી આ બીજા પ્રશ્નનો જવાબ રહેશે, ત્રીજા પ્રશ્નનો જવાબ અને આ છે ચોથા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી પાંચમો અને છઠ્ઠા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 9 છે, વૈજ્ઞાનિક કારણ આપો, એમાં આ રીતે જવાબ લખવાના રહેશે. કાયમી જમાબંધીનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી જનજાતિઓની પ્રવૃત્તિઓ, એના જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે તો ઉલગુલાન ચળવળ, એનો જવાબ તમારે આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 11 અને પ્રશ્ન 12, એમાં આ રીતે શબ્દો ઉપર આપણે રાઉન્ડ કરવાના છે, બરાબર? અને એ જે શબ્દો બને એમ આપણે અહીંયા લખવાના છે. તો આ રીતે આપણે આ શબ્દોના જવાબ લખીશું અને આ સાથે મારો વિડીયો પણ પૂર્ણ થાય છે. ફ્રેન્ડ્સ, મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી અમે આવા વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડતા રહીએ. Okay, good bye.